આવે ને ગલીલા ભરવા ગયું તો આમાં પાણી પાણી થઈ જાય.
હોળી લઈ લે તો બળી ગઈ.
બળી ગયેલું તો
બળી ગયેલી હારી કેવું.
પધારો પધારો મારા વાલા, પધારો શુભમભાઈ, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. પધારો ભીમાભાઈની મોજ. જય માતાજી, જય માતાજી. અત્યારે અમારે મંદિરે આઈટમની રાતની તૈયારી ચાલી રહી છે, તો બધા મિત્રોની મારી લાઈવમાં સ્વાગત. શુભમભાઈ, તમારી લાઈક આવી નથી, લાઈક કરી નાખો તમે. એને કા ભીમાભાઈની એકાદી લાઈક બાકી છે તમારા. બરોબર, વાલો આવી ગઈ છે. Thank you, thank you. જય માતાજી, જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ગિરનારી મારા વાલા. પધારો પધારો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. પધારો પધારો મારા વાલા, પધારો. જય હો, જય હો. ભીમાભાઈ કશે અરે અરે મારા વાલા, મારા લાઈવમાં તમારું સ્વાગત છે. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ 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 ધન્યવાદ. હર હર મહાદેવ. પધારો પધારો, સાથ અને સપોર્ટ આપતા રહેજો મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ગિરનારી મારા વાલા. ભીમાભાઈ કહે છે હા મોજ હા. પધારો પધારો. ગુડ્ડી, ગુડ્ડીબા, ગુડ્ડીબામાં નામ ગોપીબા. હા, મને યાદ એમ તો જેવું તેવું હતું, ભૂલાઈ ગયું હતું. પધારો પધારો ગોપીબા, પધારો.
ભીમાનું જબરું થાય ને
મારા લાઈવમાં તમારું સ્વાગત છે ગોપીબા. અત્યારે અમારે આઠમની તૈયારી, રાતના કૃષ્ણ ભગવાનનો જન્મ કરવાનો છે, તો બધી તૈયારી ચાલે છે. અત્યારે અમારું મંદિર છે, અત્યારે મંદિરે બેઠો છું હું. આ બહુચરાજીમાં છે, સામે દેખાય કૃષ્ણ ભગવાન ને ભગવાન બાપા છે. પધારો પધારો નરેશભાઈ, પધારો મારા વાલા. સાથ અને સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
પાણી લેતા,
લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા.
પીવાનું પાણી ન હોય.
પાણી લેતા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય હો, જય હો. ગોપીબા એમ કહે છે. અત્યારે આઈટમની તૈયારી બધા અમે કરવી છે. રાત્રે અમારે અહીંયા મટકી ફોડનો કાર્યક્રમ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ગિરનારી મારા વાલા. બાપા સીતારામ. સુપર કામભાઈ, thank you, thank you Gopiba, thank you.
ઓલા ચંદન ના
અત્યારે અમારે આ પેટી એક હતી, પેટી વાગતી બંધ થઈ ગઈ છે, તો રિપેરિંગ કામ થઈ રહ્યું છે. અમારું ડીજે છે. આ પેટી બંધ થઈ ગઈ છે એટલે પેટી વાગે છે, વગાડવાની છે. બહારનો નજારો દેખાડી દો તમને.
આ સામેનું અમારે શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં પણ બહુ મજા આવે. શંકર ભગવાનના દર્શન તમને કરાવી દઉં બધાને. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. હેપી જન્માષ્ટમી ભાઈ, હેપી જન્માષ્ટમી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જન્માષ્ટમી બધાને, કૃષ્ણ ભગવાન કાળિયો ઠાકર બધાને ખુશ રાખે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી મારા વાલા. આ અમારી સોસાયટીમાં મંદિર છે, બહુચરાજીમાનું મંદિર છે અને શંકર ભગવાનનું મંદિર છે. આ શંકર ભગવાનનું મંદિર છે મારા વાલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ. ડાક ને ડમરું સાથે અમારે કાયમિકની માટે અહીંયા એકસો ને આઠ દીપમાળાના સાંજે આરતી હોય છે. ડેલી એકસો ને આઠ દીવાની અહીંયા અમારે આરતી કરવી છે એમી. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી મહાદેવ, હર મહાદેવ હર. પધારો પધારો મારા વાલા. હા, હિંચકા છે નાના નાના બાળકો માટે, બધા માટે. તો આપણે હિંચકે બેઠા બેઠા લાઈવ શરૂ રાખી ઘડીક બે મિનિટ. હર હર મહાદેવ. અમારા સોસાયટીનું સાર્વજનિક પ્લોટ છે, તો અમે સાર્વજનિકમાં નવરાત્રિ પણ ઉજવીએ છીએ મારા વાલા. બાળકો માટે સ્પેશિયલ અમારે છે. અને અમારે આ સાર્વજનિક પ્લોટ મોટો છે, એટલે અડધો પ્લોટ તો અમે શ્રીરામ ફાઇનાન્સ અમદાવાદને પ્લોટ અડધો ભાડે આપેલો છે. એની ગાડીઓનું હરાજી અહીંયા થાય છે. તો અડધો પ્લોટ અમારો અમે એને ભાડે આપેલો છે અને અડધો પ્લોટ જેટલો અમારે નવરાત્રિ પૂરતો રખાય એવો છે એટલો અમે રાખેલો છે. અને નવરાત્રિમાં બધા સોસાયટીમાં ગરબા પણ અહીંયા રમે છે અને મજા આવે. સુપર ભાઈ. તો આપણે પાછા મંદિરમાં વયા જઈએ, મંદિરે બેસવી. અત્યારે પાછા બધું કામ ચાલે છે, થોડોક સમય નીકળ્યો એટલે લાઈવ કરી નાખ્યું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચાલુ કરે છે તો બે મિનિટ આપણે ધીમું કરી, બે મિનિટ.
જય હો નંદલાલ કી જય, યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ આનંદ ભયો, જય યશોદા, જય નંદલાલ કી જય, યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. હે વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. આનંદ આનંદ ભયો, યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. હે વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી.
એક મટકાની અંદર સિક્કા છે ને આ બધી ચોકલેટો છે, આની અંદર વાપરી છે.
આપણે અને બે મિનિટ આપણે લાઈવ કર્યું હતું એ માટે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી મારા વાલા, જય ગિરનારી. હર હર
અરે વાલા, અમે માલધારી છીએ અને માલધારીના દીકરાને ઠાકોર માટે અન્ન રૂમાલ હોય અને બાર વર્ષના ગોળ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. આવું છે ગોપીબા, અમારે સાર્વજનિક પ્લોટ છે. આવામાં બધી અમે કાર્યક્રમ કર્યા કરવી. બધા કાર્યક્રમ આપણે આવે હિન્દુ ધર્મના, એ બધા કાર્યક્રમ એ સાર્વજનિકમાં કરવી છે આવું બધું. જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ બધો અમારે સાર્વજનિક પ્લોટ છે અને આ જે હું કહું ને એ આવડો પ્લોટ અમારે છે. આ ભાડે મેં આપેલો છે. આ પતરાની ઓલપાનો જે છે, પતરાની ઓલપાનો એ આપણે ભાડે આપેલો છે. બધા આપણા હિન્દુ ધર્મના તહેવારો આવે. હાલો, હવે નેટવર્ક જાય છે અને મારે થોડુંક મંદિરે કામ છે, તો ગોપીબા રજા લઉં છું. જય માતાજી, હર હર મહાદેવ બેનબા.